હાલો લાડવા ખાવા જવી છીએ.
હા, તો મારા પપ્પા અને મારા મમ્મી જાય છે લાડવા ખાવા.
આને
હા, મોઢું જ જો. હા હા હા, મોઢું મોટું થઈ ગયું આનું. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બધાને નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. રોજ મારે એક જ કામ હોય, શું કામ હોય? બણતરનું. તો હવે શું કરે?
બેઠી છું અહીંયા. બધાને જય માતાજી. અત્યારે બેસી ગયા છે, અહીંયા બણતણ ફાડતા હતા તે હું પછી આ બધું નવરી થઈ ત્યાં બેઠી છું.
એવું છે? વાહ વાહ, હું તો બણતર ફાડતો હતો ને. વાહ હાર્દિકભાઈ વાહ, બકરા સારા વાહ હાર્દિકભાઈ, વાહ ભાઈ વાહ. ના બાજુ મારા પપ્પાની જાય છે બાર ગામ. હું તમને બતાવું થોડું જાજુ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હમણાં મળી આગળ. હાલો
હાલો લાડવા ખાવા જવી છીએ.
હા, તો મારા પપ્પા અને મારા મમ્મી જાય છે લાડવા ખાવા ગામ કલોરાણા, સારલામાં, મામાને ઘરે મારે.
કલો સાંડલામાં. હા હા.
હા હા, તો જવા દે.
ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર, હા, સબસ્ક્રાઈબ કરજો. હવે ભાઈ હવે કરી દેજો ભાઈ. હવે મારા પપ્પાએ કીધું હવે કરી દેજો. આવજો, લાડવા બાડવા ખાશે. શું કરશું
રોટલા શાક બનાવી.
અત્યારમાં? હજુ સાડા દસ થયા.
સાડા દસ થયા, મેં કીધું સાડા અગિયાર થઈ જાય છે.
સાડા દસ થયા છે.
તો ઘડી ઈંધણા ફાડવા જઈએ એમ લાકડા.
હા
હા, તે
હા, તો મિત્રો લાકડા બાકડા ફાડવીએ અને થોડું જાજુ કામકાજ કરીએ, પછી મળીએ આગળ. હાલો. વાહ ભાઈ વાહ, શું બને છે જમવામાં?
પાપડ તળાય છે.
પાપડ જ નથી ઉખાન ખાવાના.
અત્યારે પાપડ તળાય છે, પછી શાક બની ગયું છે.
શાક બની જશે. હવે બાજરી કી રોટી અને ફેરાવું
હવે સડી ગયું હોય તો લઈ લેવાનું.
એ મને સડી બળબે નો એ જ તાવડી ફૂટી ગઈ. આવું આપણને ના આવડે ભાઈ. સોરી સોરી. રોટલા અને આ બાજુ બને છે પાપડ રોટલી.
રોટલી તળ ફૂટી ગઈ.
ના ના, નથી ફૂટી, રહી ગઈ. અને મસ્ત મસ્ત જમવાનું. તો મિત્રો જમી લઈએ, પછી આગળ મળીએ. હાલો જમીન થોડું જાજુ કામ કરીએ પાછા. હવે તો સુવાનું છે, પછી આગળ મળ્યું. હાલો કંઈક કામ છે. બાય. વાગ્યા ચાર ને ચાર વાગે થઈ ગયા ફ્રી. નાય ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા. અને જોઈએ આ શું કરે છે, શું કરે છે, આ શું કરે છે?
કેરી ખાવા બેસી ગઈ છો.
સબસ્ક્રાઈબર નહીં થાય ને તું કહેતી મોકલાવજો.
હા, આમાં મીઠું હે ને કેરી.
એવું છે?
હા, એ અમારે ફ્રીજ છે તે કેરી આણી ફ્રીજમાં મેં દઈ આંબાવાળાની વાડીએથી.
એમ ઠીક, મેં સબસ્ક્રાઈબર આપીશ.
તો આંબાવાળા એ સબસ્ક્રાઈબર જ હોય.
ઠીક, એવું છે? એ સબસ્ક્રાઈબર છે એમ ને તારે?
હમ.
ઓહો, ફેમસ માણ આવો, બહુ સેલિબ્રિટી.
હાલો બધા કેરી ખાવા, બહુ મીઠી છે.
રજા ખાધી નથી કે કે બહુ મીઠી છે.
મેં રોજ ખાતી હોવ ને.
ઠીક, એવું છે.
નાની નાની શીરું કે નાખી છે ને આમાં નાખવાનું મીઠું આમ.
ચોપડી દેવાનું, પછી થોડુંક અહીં હથેળીમાં રાખવાનું, પછી ડબલું ઢાંકી દેવાનું
પછી હમ હમ
અને પછી આમ બોળીને.
આ કેરીની રેસીપી શીખવાડે છે કે આમ ખાઓ આમ ખાઓ, કેમ આવડે બધાને ખાતા નહીં આવડતું હોય.
અને આમાં કોરું મરચું હોય ને થોડુંક
હા, તો ચટણી બનાવી હોય ને ખાંડીને કેરીની, હા પછી સમસ્યા સમસ્યા ખાધું હોય ને, હા પછી મોઢામાં ખાટું ખાટું લાગે.
તોય સ્વાદ આવે.
કોને સંભાળીને ખાટું ખાટું લાગ્યું? મને એમ નામ ખાધા વગર ખાટું ખાટું લાગ્યું. હે
આપણને ખાટું બાટું લાગે નહીં.
લાગે જ બધાને, બધાને લાગે. ફેંકે છે ખાટું બાટું લાગે નહીં
મને બહુ ખાટું નથી લાગતું, મને ખાટું બહુ ભાવે વધારે.
એવું છે. વાહ ભાઈ વાહ, કેરી બેરી ખાશે. શું કામ કરશું પાછા?
પાછા ઈંધણા ફાડવા મળી ઘડીક.
ઈ ધણા પત્તર ઠોકીશ કા ફાડવા જ પડે ને. તમે ચોમાસે પાછું વાર પાસે ફળાવો ને ચોમાસે ભાઈ આપણે નવરા ન હોય, વરસાદ આવતો એટલે આપણે નવરા નવરા જ ન હોય. આપણે સનેડો ને એવું બધું કામ હોય, કોલેજનું કામ હોય, કોલેજ તો ત્યાં પૂરી થઈ જશે, રાજકોટ આવીશ, બધું કામ હોય, આજુ આડું ઘણું બધું કામ હોય, તમારે બધું કામ જોવાનું, અમારા બધા આવા ગધા વાફા બધા જોવા. તમારે શું કરવાનું છે એ બધાને?
બધાને આપણે વિડીયો જોવો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું,
હા તો જોવા મળે ને, તો જોવા મળે ગા. તો બધાને કે સબસ્ક્રાઈબ કરી દે
બધા સબસ્ક્રાઈબ કરજો.
જલ્દી જલ્દી અત્યારે ને અત્યારે કે.
અત્યારે બિચારા બધા સબસ્ક્રાઈબર હોય જોતા જ હોય, નવા હોય એ સબસ્ક્રાઈબર કરે.
હા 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 તો મિત્રો કરી દો સબસ્ક્રાઈબ. હાલો મળીએ આગળ. હાલો. હા તો મિત્રો ભાઈ થઈ ગયો હાલનો સમય ને બ્લોગ ઉતારતા ભૂલાય જ ગયું. વળી પાછા એને બધું આ લઈને બેઠી છે ને તરબૂચ ને એવું, ત્યારે મને યાદ આવ્યું કે મારા મમ્મીની તો ક્યારના વ્યાવ્યા હતા, સાંજે પાંચ વાગે વ્યાયા હતા, પછી કે બ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું. શું થયું યાર, માથું ફરી ગયું મારું. શું કરેશ?
તરબૂચ મળવાનું શરૂ કરી દીધું છે. અમારા બાની હતા મામાને ઘરે બે તરબૂચ લાયા.
હમ હા
મેં તો જો એક તરબૂચ મળવાનું શરૂ કરી દીધું છે, એવું લાલ લાલ નીકળશે.
વાહ વાહ વાહ, મને તો અત્યારે સાંભળ્યું બ્લોગ બનાવવાનો છે ને એટલે મેં અત્યારે બ્લોગ શરૂ કરી દીધો.
હું તો તરબૂચ ને જો બંગાળી હોત ને મામાને ઘરે ગયા હતા ને તે મારે સારું લાયા છે. જો હોનાઈનું હોય, હોનાઈનું ન કહેવાય આને, ચાંદીનું કહેવાય.
શાંતિ નહીં કહેવાય.
હા, ચાંદીની બંગડી લઈ દીધી છે, એક એક પહેરવાની હોય. આને
મોઢું જ જો. હા હા હા, મોઢું મોટું થઈ ગયું આનું.
તે બંગડી લાયા તો મોટું મોટું ન થઈ જાય.
વાહ વાહ, બીજું કઈ?
હા, એ બીજી હોત એક જોડી લાયા છે, એ પણ મને નાની પડે છે એટલે એ બાને પહેરવાની.
ઠીક એવું છે.
એ આવી છે,
વાહ ભાઈ વાહ,
એ મારે નહીં પહેરવાની.
એવું છે એમ ને. તો તરબૂચ તો મળે તો એ સાઈડમાં રાખ ને, તરબૂચનો શીર લાય ખાવી એક તરબૂચનો શીર.
હમણાં તો ખરા જે લાયા છે બામાં.
સારું.
આના કાકા આ હરખમાં છો, સામે આવીને કહે છે, નકર તો પૂછવું પડે બધું.
જો મિત્રો, બે વીટી પણ લાયા છે, એ તો મેં પહેરી પણ લીધી છે લાયા ત્યારની.
વાહ ભાઈ વાહ.
તરબૂચ એ બે ફાડીએ કે નાખે છે ને એ ખાવા મળ્યો. આપણે તો વસ્તુ લઈ લીધી છે. તમારે સારું કાંઈ લાયા ને?
નહીં હો.
તરબૂચ લાયા છે ને?
તો આ તરબૂચ લાય, તરબૂચ લાય ને તરબૂચ ખાવી, જમીન તરબૂચ ખાવી. ભાઈ અત્યારે વાગી ગયા છે આઠ.
આઠ વાગી ગયા છે ને.
ક્યારનું સાત વાગે જમી લીધું છે ને જમીન તરબૂચ ખાવી. બા તમારે ખાવાનું તો એ આવો.
આપણે જો નાની શીર લીધી છે, હું બધા નાની શીર લઉં.
હા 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 હારી હારી માથે કાપીને ખાય.
એને બધા હારી હારી શીર દીધી, મેં જો નાની એવી લીધી છે. હા હવે
હા, હવે માથે માથે કાપી કાપીને ખાય પાછી.
બહુ મસ્ત હે, ગળું ગળું.
વાહ ભાઈ વાહ. તો અમે તરબૂચ ખાઈ લઈએ પછી હવે આ તો વ્લોગ નતો બન્યો ને એટલે મેં કીધું થોડો કટકો લઈ લો. વ્લોગ તો બનાવો ડેલીનો, એટલે એમ પાછો અત્યારે વ્લોગ શરૂ કર્યો. કીધું વ્લોગ તો બનાવવો જ પડશે, તરબૂચ ખાતા એટલે મેં કીધું વ્લોગ પાછો બનાવી દો, તરબૂચ ખાવી છે આપણે કામ તો કાંઈક થોડુંક વિડીયો બતાવવું જ પડે ને. તો હવે પછીનો વિડીયો આખો દિવસનો આવશે. આજે આખો દિવસ વ્લોગ જ નથી બનાવ્યો, ભૂલાઈ ગયું યાર બધું, સૂઈ ગયો તો આજે. તો વિડીયો સારો લાગ્યો લાગ્યો જ હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરો. મહાદેવ મહાદેવ, bye bye.